સાવરકુંડલાના આંબરડી ગામના સભાયા પરિવાર દ્વારા અમરેલી જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. આશાપુરી ખોડિયાર માતાજીનું મંદિરનું સભાયા પરિવાર દ્વારા નિર્માણ કરવામાં આવ્યું હતું. આશાપુરી ખોડિયાર માતાજીનું મંદિર ગ્રામ પંચાયતની સરકારી જગ્યા પર નિર્માણ થતા ગામના આગેવાનો દ્વારા વિરોધ કરી અવૈધ નિર્માણ અટકાવવા માટે સાવરકુંડલા મામલતદારને લેખિત ફરિયાદ કરવામાં આવી હતી, જે અનુસંધાને સાવરકુંડલા મામલતદાર થઈ રહેલા નિર્માણને અટકાવવા હુકમ જાહેર કરવામાં આવ્યો હતો, જે હુકમને સભાયા પરિવાર દ્વારા અમરેલી કલેક્ટર કચેરીએ વિરોધ કરી આવેદન આપવામાં આવ્યું હતું અને તત્કાલિક ચણતરની મંજૂરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
અમે આ દર વખત આ મંદિરનું કામ કરી છે, દર વખત અમારી અરજી આપે પાડી નાખવા હાટુથી એમ. આ 3 વખત એને અરજી આપીને આ અમે માંગણી કરી છે, ગાંધીનગર સુધી આપી છે, તો એ રીતથી અરજી કરે દર વખત કે પાડી નાખો, પાડી નાખો એમ. અને માતાજીનું કામ છે, આમાં અમારે કાંઈ ધંધો તો નથી કરવો, અમારે કાંઈ ભાડું નથી લેવું, તો એ આ રીતથી અમને કરે છે. ગામનો આગેવાન એક જ નડે છે, 10,000ની વસ્તી છે ગામમાં અને એ બધાની આ છે, આ એક જ ના પાડે છે દર વખત. શું કારણ? રાજકારણીના કારણે ના પાડે છે, બીજો કોઈ વસ્તુ વાંધો નથી. રજૂઆત અમે ગાંધીનગર સુધી કરી છે, કુંડલા, સાવરકુંડલા કરી છે અને કલેક્ટર સાહેબને પાસે અમે એ હાટોથીને જ આવ્યા છે. અમારી લાગણી આ જ છે ને માંગણી આ જ છે, એ હાટોથીને જ અમે આવ્યા છે.
સભાયા ગામ આંબરડી. અમારું માતાજીનું મંદિર બનાવીએ છીએ. પહેલાં નાનું હતું, હવે મોટું સગવડ થઈ એટલે મોટું બનાવીએ છીએ. મોટું બનાવીએ છીએ તે ગામને કોઈને વાંધો કાંઈ નથી. ગામમાં કોઈ બધા એમ જ કહે છે કે બનાવો. આગેવાન છે, એક વ્યક્તિને જ વાંધો છે કે આ મંદિર બનવું ન જોઈએ. પહેલાં એની રજા લેવા ગયા ત્યારે હું કીધું બનાવો. હવે પછી એમ કહે છે 1.5 મહિનો ચાલુ કામ થયું, પછી એમ કહે છે કે તમે આ મંદિર પડવો. ધારાસભ્યને કહે છે કે તમે પાડો, એને બહુ જ દબાણ કરે છે, એટલે એ કે પાડી નાખો નકર હું રાજીનામું દઈ દઈ. એટલે પછી આંબરડી મંદિર અમારું ચાલુ જ છે અત્યારે, પણ 2 મહિનાથી કામ બંધ રહ્યું છે, તો એ નથી થવા દેતા. તો અમારી એટલી વિનંતી છે કે અમારું કામ ચાલુ થાય ને એવું તમે કરી દો. આગેવાન છે દીપકભાઈ માલાણી. નહીં, અમારે સાર્વજનિક છે, અમે માગણી મૂકી છે ગાંધીનગર સુધી, અમે પૈસા ભરવાય તૈયાર છે.
માટે ગામના સ્થાનિક આગેવાન પાસે જાઓ છો, એ સહી કરીને આપે છે? ખેતીને સાતબાર છે એ સહી કરીને આપે છે? આપણે કાંઈ પણ નવું કામ કરતા હોઈએ, કન્સ્ટ્રક્શન, કાંઈ વાંધો નહીં હો. ગામમાં ને
સૌથી અમારું જૂનું આ માતાજીનું મંદિરનું સ્થાનક છે, સભાયા પરિવારનું છે, 14 ગામનું સ્થાનક છે આ. અને અમે માતાજીના મઠ કરવા માંગીએ છીએ. હવે અમારા કુટુંબને બધાને સગવડ થઈ છે, નાનું મઠ તો સગવડ થઈ છે, તો અમે મોટું મંદિર.